જીવનની અંદર સફળ થવું હોય તો આપણે શું કરવું જોઈએ? આના વિશે તમે ઘણી બધી બુકો વાંચી છે, ઘણા બધા વિડીયો જોયા હશે, ઘણી બધી રીલ્સ જોઈ હશે, પણ હું તમને શોર્ટ ટાઈમમાં સિમ્પલ ભાષામાં તમને સમજાવી દઉં. ઘણી વખતે જીવનની અંદર સફળ થવા માટે આપણે એટલી બધું બુકો વાંચવાની, વિડીયો જોવાની, કેટલી બધી મહેનત કરવાની જરૂર નહીં પડતી હોતી. એક સિમ્પલ વસ્તુ છે, આપણે આપણો ઈગો સાઈડમાં મૂકીને જે લોકો સક્સેસ થઈ ગયા હોય, તમે જે પણ ફિલ્ડમાં હોય, જે પણ ફિલ્ડમાં તમે લોકો સક્સેસ થવા માંગતા હોય, તો એ ફિલ્ડમાં ટોપના માણસો હોય, જે કર્યું હોય એની તમારે કોપી મારી દેવાની, ઈગો રાખ્યા વગર. ભાઈ, એવો ઈગો નહીં રાખવાનો કે પેલા ભાઈની હું કોપી હું કામ મારું. તમે એની કોપી મારી દો, તમે ટોપ ટેનની અંદર તમે ઓટોમેટિક આવશો. જેટલી મહેનત સ્ટ્રગલ એ લોકો કરી, તમે એટલું ધગજ રાખીને એટલા ડિસિપ્લિન તમે મહેનત કરો તો તમે ટોપ ટેનમાં ઓટોમેટિક આવી જશો, તમે ઓટોમેટિક ગ્રો કરશો. આપ લોકોનું કઈ બડાસ મારી પર કે હું તો કોઈની કોપી ના મારું, હું તો જાતે પેલું એ કરે, તો ભાઈ તમે થાકી જશો. મારે દાખલા તરીકે અમદાવાદ જવું હોય તો જે વ્યક્તિ અમદાવાદ પહોંચી ગયો હોય, મારા મને બે રસ્તો ના જોયો તો મારે એને ફોલો કરવો પડે ઓટોમેટિક, તો હું મારા રસ્તે પહોંચી જઈએ. હું જાતે રસ્તો ઉગવા જઉં, પેલાને પૂછવા જઉં, પેલાને પૂછવા જઉં, ફલાણું ઢેકણું કરવા જઉં, તો ભાઈ એમાં શ્યાન ના આવે. આપણને ખબર છે કે આ વ્યક્તિ સૌથી પહેલાં પહેલો શોર્ટ ટાઈમની અંદર અમદાવાદ પહોંચ્યો હોય તો આપણે એને જ ફોલો કરવાનો, કેમ કે એ ઓલરેડી પહોંચેલો છે, દુનિયાને રિકોગ્નાઇઝ કરે છે. તો ભાઈ આપણે એવા આ એક ઉદાહરણ મેં તમને આપ્યું, ભાઈ આનું શું કહેવાય, ઉદાહરણનું ભાઈ ઘણું અર્થઘટન પણ થઈ શકે, એનું એનું ક્યાં તર્ક વિતર્ક પણ થઈ શકે, પણ મારો મતલબ કહેવાનો મતલબ મારો સમજ્યો કે આપણે જે પણ ફિલ્ડમાં મોટા સિંગર બનવા માગીએ, મોટા કલાકાર બનવા માગીએ, મોટા એક્ટર બનવા માગીએ, ગમે તે બનવા માગીએ, પણ આપણા ફિલ્ડની અંદર ટોપની અંદર જે માણસો છે એ માણસોએ શું કર્યું એટલી જ વસ્તુ આપણે ફોલો કરવાની છે. આપણે લોકો કરીએ કે જે વ્યક્તિ સફળ હોય, સક્સેસ હોય લાઈફની અંદર, એ લોકોની આપણે ઈર્ષ્યા કરીએ, એમની બુરાઈ કરીએ. આપણે લોકો એવું કહીએ કે આ તો બહુ નસીબદારો છે, અમે તો બે નંબરના ધંધા કર્યા, ઓને તો નસીબ જોર મારે છે, ઓના તો બહુ મોટા જેક છે, ઓને મોટી લાગવગો છે. આ બધા સ્વ બચાવનો બહાનો છે. આપણે આપ લોકો મહેનત કરવી નહીં હોતી. કોઈ વ્યક્તિ મહેનત કરીને સક્સેસ થાય, આગળ આવે, ગાડી આવે છે, ઘર બનાવે, ગમે તે કરે, તો આપણે એની મહેનત નહીં જોવી, પણ આપણે જોઈએ કે આ વ્યક્તિ જોરદાર નસીબદાર છે. અરે ભાઈ, કોઈને ફોલો કરવો હોય બરાબર, તો એની આખી પેટર્ન ફોલો કરો. તમને કોઈની સફળતા પહી જાઓ, પણ પહેલાં સફળતા પાછળ તમે મહેનત જુઓ. કોઈ વ્યક્તિ પણ આજે મોટી ગાડી હે, ઘર, બંગલો, તો તમે ઘર, ગાડી, બંગલો કે એની કોઈ ડિગ્રી તમે ના જુઓ, પણ તમે એને પૂછવું તમે એટલું પૂછો. કોઈ કોઈ વ્યક્તિ લાગે પચાસ લાખની કે એક કરોડની કોઈ ગાડી લાવે, તો આપણે એને પૂછીએ કે કેટલામાં ગાડી લાવ્યો છે, એ ગાડી હે, એ ના પૂછો. તમે પૂછો કે તું આ ગાડી લાવ્યો કઈ રીતે, આ પૈસા કમાયો કઈ રીતે, આ પૈસા કમાવા માટે તે શું તું શું બન્યો, તું કેટલા ઉજાગર કર્યા, કેટલી મહેનત કરી, કેટલી રાતો ઉજાગર કરી વોચ્યો, ભણ્યો, કેટલી કેટલી જગ્યાએથી ધક્કા ખાધા. તો તમારે પ્રેરણા ઓમાંથી લેવાની છે. તમે આપણો આપણે લોકો કરે કે ડાયરેક્ટ કોઈ કોઈ પણ વસ્તુનું એચિવમેન્ટ હોય આપણે એના પર ફોકસ કરીએ, કોઈની ગાડી પર ફોકસ કરીએ, પણ ગાડી પર ફોકસ ના કરો. તમે તમારી યોગ્યતા વધારો, લાયકાત વધારો, એ વ્યક્તિ જે જે કર્યું તમે એટલું તો કરો તો તમે પચાસ ટકા તમે સક્સેસ એમને થઈ જશો. પણ આપણે લોકોને કરવું નહીં હતું, બસ ખાલી ચોવીસ કલાક બહાનો કાઢવો જ, મારા પણ આ નહીં, મારા પાસે પેલું નહીં, હું પૂરું ભણેલું નહીં, મને ઇંગ્લિશ નહીં આવડતું, મને આ નહીં આવડતું.
કોઈ પણ કામ કરવા માટે હો બનો છે, ના કરવા માટે હો બનો છે. એટલે બહાનાબાજી છોડીને ખરેખર આપણે કોમમાં લાગી જવું જોઈએ. આપણી આપણે જેટલું ભણેલા ગણેલા હોય, આપણા પાસે જે પણ રિસોર્સિસ હોય, જેવું આવડે એવું શરૂઆત કરી દો. સ્ટાર્ટિંગની અંદર કોઈ વ્યક્તિ પરફેક્ટ નહીં હતું, કદી એ પરફેક્ટ પરફેક્ટ પરફેક્શનિસ્ટ બનવાની કોશિશ ના કરશો કે પરફેક્ટ બનવાના ચક્કરની અંદર ઘણા લોકો આખી જિંદગી બગાડતા હોય છે, વર્ષો બગાડતા હોય, મહિના બગાડતા હોય છે. આટલું થાય, આટલું કમ્પ્લીટ થાય કરું, જેવું આવડે જેવું હોય એવું જોથી હોય એવુંથી શરૂઆત કરી દો. ભૂલા પડશો, ઠોકર ખાશો, ભૂલે કરશો અને શીખી જઈને ટાઈમે તે મંજિલો પહોંચી જશો. કોઈક જગ્યાએ પહોંચવા માટે કોઈક જગ્યાએથી નીકળવું જરૂરી હોય છે. પણ આપણે લોકો હંમેશા બહાના બનાવતા હોય છે કે હજુ ટાઈમ નહીં, યોગ્ય ટાઈમ નહીં, મારા પાસે મારો સમય સારો નહીં, મૂડ નહીં સારો, કંટાળો આવશે, મજા નહીં આવતી, કાલે કરે. કાલ કદી કોઈની આવતી નહીં ને આવીએ નહીં, ખાસ કરીને તો ભારતની અંદર. એટલે બહાનાબાજી છોડી જે કરવો એ કરો. નાનપણમાં ઘણા લોકો એવા આપણે આપણે લોકો બહાનો કાઢતા હોય કે આજે બીમાર છીએ, તાવ આવે, મૂડ નહીં, સ્કૂલમાં નહીં જવું, આપણે ગમે તે કરીને બહાનું કાઢીને સ્કૂલ ના જતા. પણ જો જવાની અંદર આપણી હાલત શું છે, બીમાર હોય, મૂડ ના હોય, કંટાળો હોય, ગમે તે તો આપણે ઓફિસ જવું પડે, કોમે જવું પડે, ભલે બીમાર હોય, કોઈ આગળ બહાનાબાજી કરીએ. એટલે એવું છે કે મહેનત કરવાની ઉંમરમાં આપણે આળસ કરશું, બહાનો કાઢશું, આરામ કરશું, તો યાદ રાખજો કે આરામ કરવાની ઉંમરની અંદર આપણે પછી મહેનત કરવી પડશે. ચોઈસ તમારે કરવાની છે. તમે લોકો બહુ હોશિયાર જ છો, હું કોઈ મોટિવેશનલ સ્પીકર તો છું નહીં, તમે આ બધી વસ્તુ ખાલી યાદ કરાવું છું, બરાબર? વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, ગમે તો ત્યાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બીજો હવે ટોપિકની મળી આવતા વિડીયોની અંદર.